અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
હું કીર્તિ ઝા, લિટલ કિંગડમ સ્કૂલ સંચાલક. અમારી શાળા 2003થી ચાલે છે અને વિદ્યાર્થીઓને, વાલીઓને ઘણા બધા વોટ્સઅપ ઉપર મેસેજ મળ્યા હતા આ ઘટના સંદર્ભમાં અને વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે આ બંને શિક્ષક દંપતી દ્વારા એ લોકોને ખૂબ જ મેન્ટલ હેરેસમેન્ટ થવામાં આવતું હતું અને વિદ્યાર્થીઓના ઘરે ઘરે જઈ અને શેર માર્કેટમાં રોકાણ કરવા માટે પણ પ્રેશરાઇઝ કરતા હતા. એ સિવાય ઘણી બધી વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી અમારી પાસે ફરિયાદો આવી હતી. સાથે જે ફિમેલ સ્ટાફ છે એની સાથે પણ ખૂબ મિસબિહેવ કરવામાં આવતું હતું સ્ટાફ સાથે, એટલે એ લોકોને તાત્કાલિક ધોરણે અમે સસ્પેન્શન કરી અને શાળામાંથી છૂટા કર્યા હતા. શાળામાંથી જેવા છૂટા કર્યા એટલે એ લોકોએ શાળા બંધ થવાની છે એવો દુષ્પ્રચાર કર્યો, દરેક ડિપાર્ટમેન્ટમાં ખોટી એના માટેની અરજીઓ કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને સતત એવું કહેવામાં આવતું કે શાળા બંધ થઈ જવાની છે અને તમે બીજી શાળામાં એડમિશન કરાવી દો. આ સંદર્ભે અમે ક્રાઇમ બ્રાન્ચમાં અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં દરેક જગ્યાએ એપ્લિકેશન કરી હતી અને એના અનુસંધાનમાં દરેક પુરાવા પણ રજૂઆત કરી અને ત્યારબાદ એની રજિસ્ટર એફઆઈઆર કરવામાં આવી છે અને અમને ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો છે કે અમારી શાળાને સંપૂર્ણ ન્યાય મળશે. શીતલભાઈ અને સુધાબેનની આવી બધી પ્રવૃત્તિઓને કારણે અમે ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરેલી હતી. એના અનુસંધાનમાં એમણે માફીનામું પણ માંગેલું હતું અને આ માફીનામું માંગ્યા પછી પણ સતત એમની આવી પ્રવૃત્તિઓને કારણે ના છૂટકે અમારે પોલીસ કાર્યવાહી કરાવવાની જરૂર પડી અને એફઆઈઆર રજીસ્ટર કરાવવી પડી છે. અમને ન્યાયતંત્રમાં સંપૂર્ણ ભરોસો છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ આના ઉપર જે પણ કંઈ કાર્યવાહી કરવાની હશે એ આગળના સમયમાં અચૂક કરશે.